ધંધુકા તાલુકો, વાસણા ગામ.
નામ આપનું સર?
આપનું નામ છે લાલજીભાઈ દાનાભાઈ બેગડા.
બોલો બોલો હવે બોલો, શું હતું કહો.
હવે અત્યારે આપણે ગુજરાતમાં ભાજપનું સરકાર ચાલે.
બરાબર છે.
પણ અત્યારે ભાજપ સરકારમાં ગુંડાગીર્દી જેવું જ ચાલે.
હા, અચ્છા.
હા, તમે જો પરવાનગી લેવા જાઓ, મારી વાત તમે સાંભળો, પરવાનગી લેવા જાઓ તો તમને પરવાનગી મળે નહીં.
હમ હમ
પછી માણસ જે કંટાળી ગયા હોય પછી ન છૂટકે પછી આવી પાંચ માણસો ભેગા કરે, બરોબર?
હમ
હવે પાંચ માણસો ભેગા કરે એટલે પોલીસવાળાને કોઈક ફોન કરે કે ભાઈ આ તો મારા ઘરે હુમલો કરવા આવ્યા, એટલે પોલીસવાળા આવી સીધા તમને પકડી જાય.
હમ હમ
હવે પોલીસવાળા તો સમજતી નથી કે ભાઈ શાના કારણે પાંચ માણસો આવ્યા છે, શું એમનું વાત છે, એ તો કોઈ સાંભળતી નથી પોલીસવાળા. તે એ તો આવી સીધી દંડાવાળી જ કરે
ના, પણ તમને કેમ લાગે છે વેગડ સાહેબ કે બીજેપી સરકારમાં ગુંડાગર્દી વધી ગઈ છે? આ તો બધું સારું છે સાહેબ અહીંયા તો. તમને લાગે છે એવું કે સારું શાંતિ નથી ગુજરાતમાં, શાંતિ નથી એવું લાગે છે?
સાહેબ. હા, લાગે એટલે જ મેં તમને. હા
ગુજરાતમાં ગુંડાગર્દી થાય છે એવું લાગે છે તમને?
હા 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 અત્યારે હાલની અંદર મારી વાત તમે સાંભળો સાહેબ.
કેમ? એટલે પોલીસ કામ નથી કરતી બરાબર એવું કહેવા માંગો છો તમે?
હા, નથી કામ કરતી. હું તમને દાખલો આપ્યો ને મેં આવો.
અચ્છા. અને પણ આ હર્ષ સંઘવી છે એને તો હવે એને પ્રમોશન આપ્યું એવું કે છે અમારી પોલીસ બહુ સારું કામ કરે છે.
મને હર્ષ સંઘવીના તમે આ પ્રશ્ન એ વાત તો સાહેબ તમારી બાજુ પર. આપણે તો અત્યારે નાના માણસોને આપણે મળી શકીએ, મોટા માણસોને મળવા જઈએ તો પોલીસ વાળા સામાન્ય દાખલો હું તમને એક આપો.
ના, એવું નથી કહેતો. તમે મને એવું કહો છો કે પોલીસ કામ નથી કરતી, પણ આપણા જે આપણા ગૃહમંત્રી છે, જે અત્યારે એમને સ્વતંત્ર ડેપ્યુટી સીએમ બનાવી દેવામાં આવ્યું છે, એ હર્ષ સંઘવી એવું કહે છે કે અમારી પોલીસ ખૂબ સારું કામ કહે છે, દિવાળી ઉપર, બેસતા વર્ષ ઉપર, મુસીબતમાં બધી જગ્યાએ અમારી પોલીસ ખડે પગે ઊભી રહે છે, અને તમે કહો છો કે પોલીસ કામ નથી કરતી.
હા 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 હમણાં જ તે બોટાદનો કિસ્સો બન્યો, સાંભળ્યો તો તમે, જોયો તો?
કયો કિસ્સો?
આ બોટાદમાં ઓલા બધા ખેડૂતોને માર્યા એ.
હવે ખેડૂતો ત્યાં ઉત્પાત મચાવે તો મારે તો ખરા ને એમ.
પણ સાહેબ મારા તમે વાત સાંભળો, ઉત્પાત મતાવો તો મારા ખરા વાત બરોબર. પેલા પોલીસવાળાને જઈને ડાયરેક્ટ ઘરમાંથી કાઢી કાઢીને માર્યા, બીકના માર્યા. અમુક જે ભાગી ગયા ને ત્યાંથી સંમેલનમાંથી, એમાં ઘરમાં જતા રહ્યા, બરોબર?
હમ હમ
તો ઘરમાં જતા રહ્યા કે ભાઈ હવે આ લપમાં આપણે પડવાની જરૂર નથી, હાલો આપણે હવે હમણાં ઘરે જતા હોય. તો ઘરમાં ડેલાના દરવાજા જઈને જઈને દંડા મારી મારીને ઘરમાંથી ખેંચી ખેંચીને કાઢ્યા. હવે એ પોલીસની દવાનગી ના ગણાય?
ગણાય તો ખરું, પણ આ તો પોલીસનું કામ છે ને એમ.
તો પોલીસનું કામ છે, ચલો એ વાતે બરોબર છે. હું પોતે ડ્રાઈવરમાં ધંધો કરું છું, બરોબર.
હમ
હું મારી નજર સમક્ષ જોઉં છું, પોલીસવાળા રહ્યા ને સામાન્ય ગાડીનો ડ્રાઈવર હોય ને એના સાથે બે દંડા વધારે મારે, ઉપરથી લાયસન્સ હોય, ગાડીના કાગળિયા બધા કમ્પ્લીટ હોય, તે છતાં એને ગમે તે કલમ કરીને મૂળ ડ્રાઈવરને ફસવાના ધંધા કરે, બરોબર. પછી છેલ્લા ડ્રાઈવર એક તો ડ્રાઈવરનો પગાર કેટલો હોય અત્યારે?
હમ હમ બરાબર છે.
1500થી 2000, બરોબર.
હમ
હવે એમાં એને કેટલી મહેનત કરવાની, એને પછી છેલ્લો
શું કરે શું કરે સમજ્યું નહીં, સંભળાયું નહીં તમારે એવા સંભળાયું. તમે કીધું ડ્રાઈવરના પગાર 1500 2000 રૂપિયા એમ.
હા
હમ
2000 રૂપિયાનો પગાર હોય મહિના, એટલે મહિનાના ખ્યાલ મુજબ અત્યારે કોઈ પણ તમે ખટારો આપવા જાઓ ને તો 15,000 પગાર આપો છો, બરાબર.
હમ બને 15-20 હજાર રૂપિયા. હા.
હા, 15-20 હજાર રૂપિયા. હવે 15-20 હજારમાં અમુક અમુક શેઠિયા એવા હોય છે કે ખટારાને કંઈ પણ નુકસાન થયું હોય તો ડ્રાઈવરના પગારમાંથી કાપી લે,
હમ બરાબર છે.
બરાબર.
હમ
હવે ડ્રાઈવરના પગારમાંથી કાપી લે, પછી પોલીસવાળા છે તે હેરાન કરે.
હમ
એટલે આ પછી પોલીસની દવાનગીને પોલીસવાળાના ગાડીના કાગળિયા કમ્પ્લીટ હોય, ગાડીનું લાયસન્સ કમ્પ્લીટ હોય, અને અત્યારે આ મોબાઈલ સિસ્ટમ નીકળી છે ને, એટલે મોબાઈલ અમુક અમુક જો એવા સારા ડ્રાઈવર હોય તો મોબાઈલ એન્ડ્રોઈડ વાળો રાખ્યો હોય તો એમાં એના લાયસન્સ હોય, તો અમુક પોલીસવાળા એમ કહે કે ભાઈ આમાં ના ચાલે, અમને રૂબરૂ બતાવો, બરોબર.
હમ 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 હમ
તો ઓલો ડ્રાઈવર એમ કહે કે સાહેબ મારી જોડે ખોવાય, ગાડીમાં પડી જાય, ખોવાઈ જાય, પછી જ્યારે જરૂર પડે તો તાત્કાલિક અમને આ ડોક્યુમેન્ટ તાત્કાલિક મળે નહીં અને તાત્કાલિક આરટીઓ ઓફિસમાંથી કાઢી નથી આપતા, એના માટે આ લાયસન્સ છે ખરું પણ ઘરે પડ્યું છે અને મારી જોડે આ મોબાઈલમાં છે. તો અમુક પોલીસવાળા દબંગી કરે કે ના ના નહીં ચાલે, લાવો 500 રૂપિયા દંડ, લાવો 1000 રૂપિયા દંડ, જાઓ ગાડી આવી મૂકી દો, ઘરેથી લાયસન્સ લઈ આવો કાં મંગાવી લો.
હમ હમ હમ
આ બધી દિવાનગી, આ બધી મગજમારી ના કહેવાય, ગુંડાગર્દી ના ગણાય?
હમ ગણાય તો ખરું એમ. તો શું કરવું જોઈએ એમ?
હા, તો પછી મારા સાહેબ
પણ જો એનો મતલબ જો આમાં કેવું છે, તમે કહો છો કે પોલીસ કામ નથી કરતી, આવું જ કરે છે, હેરાન કરે છે, પણ હજુ બી હું તમને કહું છું, એના ગૃહમંત્રી છે તે એવું જ કહે છે કે અમારી પોલીસ બહુ સારું કામ કરે છે.
મારી વાત તમારી વાત એ બરોબર છે સાહેબ. ઉભા રહો, તમારો છોકરો છે, બરોબર.
હમ
હવે તમારો છોકરો બહાર બજારમાં આવ્યા પછી ધંધા કેવા કરે છે કેવા નથી કરતો એ તમારી જે બાજુમાં રહેતો હોય એને તો ખબર હોય 50%.
હમ
પછી તમારા ઘરે પછી આવ્યા પછી તમને એમ કહે કે ભાઈ સાહેબ આ તમારો છોકરો આવી રીતે આમ ધંધા કરે છે ને આવી રીતે લોકોને હેરાન, તો તમે તમારા છોકરો એમ કહો ના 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 મારો છોકરો હોય જ નહીં, મારો છોકરો તો ટાઈમ ટુ ટાઈમ સ્કૂલમાં જાય છે અને સ્કૂલમાંથી પાછો આવીને જો આ ચોપડી લઈને મકાનમાં બેસી ગયો, બસ એ તો બહાર નીકળતો જ નથી કામ સિવાય.
અચ્છા, એટલે એનો મતલબ તમે એવું કહેવા માંગો છો કે પેલા હર્ષ સંઘવી જુઠ્ઠું બોલે છે?
હા, જો હવે તમને હુજ પડી.
અચ્છા, એવું કહો છો એમ કે જુઠ્ઠું બોલે છે એમ એ?
હા, જો હવે તમને
તમે જોરદાર માણસ છો પણ.
હા,
તમે જોરદાર માણસ છો એમ.
કેમ પણ સાહેબ ખોટી વાત હોય તો તમે મને કહો કે આ ખોટી વાત છે, સાચી હોય સાચે કહેવાનું.
ના, પણ તમને લાગે છે કે હવે એમને ડેપ્યુટી સીએમ બનાવી દીધું છે તેનાથી હવે કંઈ ફેર પડશે, પોલીસ સુધરશે?
અરે સાહેબ, મારા કઈ ડેપ્યુટી સીએમ બનાવ્યા હોય કે ગમે તે એને તમે પોતે એને તમે એ પિસ્તોલ કે હાલો પિસ્તોલ પોતને જ્યાં બે નંબરના ધંધા દેખાય ના ઠાર મારો. ઓલાને એમ કે બે નંબરના ધંધા કરતા કરો શાંતિ, હું આ પિસ્તોલ લઈને ઊભો છું, બીજા કોઈ આવશે તો હું એને પકડીશ.
ઓહો,
બોલો હવે આથી બીજું તો હું તમારે મારે વાત કરવી? બોલો, કહેતા હોય તમારી ઓફિસે આવું.
હા આવો ને, આપણે ઇસ્કોન મંદિરની બાજુમાં આપણી ઓફિસ છે. આપણે એસજી હાઈવે ને, એસજી હાઈવે છે ને, એસજી હાઈવે,
ઇસ્કોન મંદિર એલજી આવે ને, પણ ઇસ્કોન મંદિર તો જોયું અમે.
બસ તો બસ એની બાજુમાં જ છે આપણી ઓફિસ, જીએસટીવીની ઓફિસ, બરાબર?
ઇસ્કોન મંદિરથી આપણે, હા, ઇસ્કોન મંદિર બાજુમાં.
હા, બસ બાજુમાં જ. હા, ઇસ્કોન મંદિરની બાજુમાં જ, બરાબર. અને તમારી વાત હું પહોંચાડી દઈશ હર્ષ સંઘવી સાહેબ જોડે કે ભાઈ જો સાહેબ તમે સારી રીતે તમારા પોલીસવાળા જોડે કામ કરાવો, નહીં તો લોકોમાં તમારી ભાવના એવી જાય છે કે તમારા કામ નથી કરતી પોલીસે, તમારી લાગણી પહોંચાડી.
હા, હા, પણ વાત સાચી જ છે ને. તમે એમ નહીં, તમે મારી વાત તમે સાંભળો. બીજી એક પણ તમને વાત કહું, અમદાવાદમાં સિટીમાં કરતા પહેલાં કેટલા પોલીસ સ્ટેશન આવે છે?
હમ
મારી વાત તમે સાંભળો, અમદાવાદ સિટીમાં ગળતા પહેલાં કેટલા પોલીસ સ્ટેશન આવે?
હમ હમ ઘણા બધા આવે.
ઘણા બધા આવે, બરાબર?
હમ.
તો ગીતા મંદિરમાં તમારે દારૂ કેટલી જગ્યાએ વેચાય છે તમને ખબર છે?
મને નહીં ખબર, મને તો કેવી રીતે ખબર? હું પીતો ના હોઉં યાર, મને કેવી રીતે ખબર હોય યાર?
એમ નહીં, હું તમને વાત કરું છું, તમને ખબર છે?
ના, મને નહીં ખબર સાહેબ.
નથી ખબર, બરાબર?
હા.
પછી ગીતા મંદિરથી આપણે જે એમટી બસનું બસ સ્ટેન્ડ છે, આપણે શાહપુર કે સાળંગપુર એમ કંઈક કહેવામાં આવે,
હમ.
ત્યાં કેટલી જગ્યાએ દારૂ મળે? તો પછી આ પોલીસવાળા જે મેન નાકામાં જે સિક્યુરિટી કરે છે એ શું કરે?
તમને ખબર છે પણ ક્યાં મળે છે?
હા હા,
તમને ખબર છે ક્યાં મળે છે?
અમને તો ખબર નથી, પણ અમે તો ગામડામાંથી ક્યારેક અમદાવાદમાં કામ આવ્યા કંઈક આવ્યા હોય ને,
હા
એટલે ઓલો ચેમ ડાન્સ કરતો હોય માણસ નીકળે એટલે અમને ખબર પડે કે આ પી ગયો.
હા, અચ્છા, પી ગયો છે ને એટલે મળતું હશે. તો આ વાત તમે હર્ષ સંઘવીને ડાયરેક્ટ પહોંચાડો ને કે ભાઈ તમારે ત્યાં દારૂ વેચાય છે ને તમે કેમ આવું કરો છો, નહીં કરવા દેતા.
પણ હર્ષ સંઘવીનો નંબર મારી જોડે નથી,
અરે તો તમારા ધારાસભ્યને પૂછો, તમારા તો ધારાસભ્ય છે ને ત્યાં ભાજપ.
ધારાસભ્ય જોયો નથી મેં, મારા તાલુકાનો ધારાસભ્ય મેં જોયો નથી.
એવું છે?
હા,
તો પછી તમારા સાંસદ કે તમારા જિલ્લા પંચાયતના સભ્ય ભાજપના કોઈ બી કોક બી, મારા હર્ષ સંઘવી નંબર જોઈએ, મારે વાત કરવી છે એમની જોડે અને કેવું છે કે ભાઈ આવું વ્યવસ્થા ના ચાલે એમ.
પણ તમે આવી જે મને વાત કરી ને કે એ માનો કે ધારાસભ્યની ઓફિસ અહીં તાલુકામાં હોય, બરોબર?
હમ હમ
હવે એના માણસો જે બેઠા હોય ને અંદર ઓફિસ મેં કેમ કે ભાઈ આપણા ધારાસભ્યનો નંબર આપો, તો એ જ આપણને પહેલાં તો દબાઈ દે, તારે શું કામ છે ને તું કેમ આવ્યો ને ચલો આ ઓફિસનું કામ ચાલે છે, બહાર નીકળો ને કલાક પછી આવો ને. પછી આપણે થોડા ઊંચા અવાજે બોલીએ ને એટલે સીધી જ પોલીસની ગાડી આવે.
હમ. અચ્છા, એવું છે એમ?
હા,
તો પછી તમને લાગતું નહીં કે હવે ભાજપને હવે બદલી દેવી જોઈએ હવે ગુજરાતમાંથી?
એટલે પર ગુજરાતમાંથી બદલી દેવી જોઈએ, પણ આ ઓલા ઈવીએમ મશીનમાં છે કે એ શું અંદર પિન ગાળે છે એ કાંઈ જ પડતી નથી.
એવું છે?
હા,
અચ્છા, એવું છે એમ?
નકર આની આગળના 2 વર્ષ પેલા 2022માં જે ચૂંટણી આવી ને
હમ
એમાં ફર્સ્ટ હતું, બધી આખી પબ્લિક કહેતી હતી કે આ વખત ભાજપ જઈને કોંગ્રેસ આવશે, ભાજપ જઈને કોંગ્રેસ આવે. જ્યારે પછી કોથળા ખોલ્યા ને બહાર આવ્યા, કોથળાના મું ખોલ્યા ને
હમ
તારે તો ઓલા કાદોમાં છે બધા ફૂલડા તળીને બહાર આવે એમ કમર બધે તળીને બહાર આવ્યું.
હમ સાચી વાત છે તમારી. પણ લોકો એ મત આપ્યા હોય ને સાહેબ, આ તો ગુજરાતીઓ છે ને, આપે.
હા હા,
ગુજરાતીઓ તો, ગુજરાત તો બીજેપીનું ગઢ છે, નરેન્દ્ર મોદી અને અમિતભાઈનું ગઢ છે, એ તો આપવું પડે ને એમને, તો જીતાડવું પડે ને એમ.
એટલે તો હા, પણ જીતાડવું પડે એની વાત બરોબર, આમાં એવા કામે કરવા જોઈએ ને.
અચ્છા, કામ નથી કરતા એ લોકો?
હા, તો મેન તકલીફ આ મેં તમને આખી વાત તો કરી.
અચ્છા અચ્છા, એવું છે એમ?
હા,
બરાબર છે, બરાબર. કોઈ વાંધો નહીં, તમારી વાત છે ને વેગડ સાહેબ આપણે પહોંચાડીશું કે ભાઈ તમે બદલો, નહીં તો હવે લોકો તમને બદલી નાખશે, હવે તમે કામ કરો. બરાબર છે?
આ આજના મોબાઈલમાં હું વિડીયો જોતો તો એમાં એવું નથી કહેતા આજ દિવાળી કાલ દિવાળી, હવે આગળ તો હું તમને નથી બોલી શકતો.
હમ હમ
એમાં એવું લખે છે કે આજ દિવાળી કાલ દિવાળી, ભાજપ તારી આ છેલ્લી દિવાળી.
બરાબર છે, બરાબર છે,
બોલો, આવા માણસો પડે અત્યારથી આપણે જોતા એમ લાગે, પછી જ્યારે ખરી આ 2027ની ચૂંટણી આવવાની હવે તૈયારીમાં જ છે, બરોબર?
બરાબર છે.
પછી તમે જોઈજો સીધું જ ભાજપ આવશે. ભાજપના અત્યારથી જ લાઈન દોરી કરી નાખે કે હારું આ વખત માણસ આપણે અણ ફેવરમાં જવાના છે, એટલે અત્યારથી જ લાઈન દોરી કરી નાખે, એટલે પછી ગમે એટલી ભલે પબ્લિક ઠેકડા મારે.
એમ? હમ હમ 100%, 100%, 100% તમારી વાત સાચી છે.
એટલે 2000. હા
એ તો ભાજપ તો પોતાના કાર્યકર્તાઓને ગલી ગલીએ બધી જગ્યાએ દોડાવે છે, પેજ પ્રમુખો બનાવડાવે છે, એના કાર્યકર્તાઓ નીચે સુધી છે.
હા હા
હવે આ કોંગ્રેસ વાળા અને આમ આદમી પાર્ટી વાળાના કોઈ કાર્યકર્તા જ નથી, તો પછી ક્યાંથી જીતે બિચારા એ લોકો?
હા,
આ તો ભાજપ તો મહેનત બી કરે છે ને એમ.
કોની છે?
ભાજપ,
ભાજપ મહેનત કરે છે, આના માટે થઈને કરે છે કે આપણે જો આ કામ નહીં કરીએ તો આપણા બૈરી છોકરા રજવી પડશે.
જો સાહેબ એમાં એવું છે, રાજનીતિમાં તો કેવું છે, જે મહેનત કરે, કોઠા કબાડા કરે, રાજનીતિ કરે, જીતવા માટે બધું કરવું પડે, એ બધું ભાજપ કરે છે, એમાં કંઈ ખોટું નહીં સમજો.
હા હા,
આ તો કોંગ્રેસ નહીં કરવું જોઈએ, આમ આદમી પાર્ટી નહીં કરવું જોઈએ, જીતવા માટે જે કરવું હોય સામ દામ દંડ ભેદ, એમાં કંઈ ભાજપ થોડું ખોટું કરે છે એમ. આ તો લોકોએ હવે વિચારવાનું છે, જો લોકોમાં વિવેક બુદ્ધિ છે, કોને જીતાડવું કોને ના જીતાડવું, એમાં આપણે કંઈ ના, હું કાંઈ ના કહી શકું, તો લોકશાહી છે આ દેશમાં સમજો.
પણ અત્યારે પણ લોકોની બુદ્ધિ વાત બરોબર, પણ લોકોના બુદ્ધિ હોય ને તો આ અત્યારે જ્યારે ચૂંટણી ટાઈમ આવે ને, ચૂંટણી ટાઈમ,
હમ
એટલે ગામડામાં બબે પોટલીઓ આપી દે અને હળેલું સવણું આપી દે.
પણ સાહેબ, બબ્બી પોટલીઓના હળેલા ચણામાં એ લોકો એમ ચવાણામાં એ લોકો ભાજપને વોટ આપતા હોય તો પછી આપણી કમનસીબી છે ને એમ, આપણા ગામડાઓની આપણી કમનસીબી છે કે આપણે 5 વર્ષ જો આવી રીતે લોકોને.
હા, પણ કમનસીબી છે એ વાત, પણ આમાં આપણે બીજા સીધા માણસો જે ગરીબ વર્ગના માણસો હોય ને, ગરીબ વર્ગના માણસો, એ બાપડા હેરાન થાય.
હમ. હા હા, તમારી વાત સાચી છે. કોઈ વાંધો નહીં વેગડ સાહેબ, હું તમારી વાત પહોંચાડી દઈશ, બરાબર? કંઈક કરીએ તમારા માટે બી, બરાબર?
હા
હા હા હા.
હા.